જય સોનલમાં મિત્રો, આજ આપણે જવાનું છે ફરવા. આપણે જવાનું છે રાણાવાવ. બતાવી કેમાં જવાનું છે એ. ખરાડિયા લગન તો ગાડી લઈને જવાનું છે. એક દોસ્તાર આવે છે, પછી એના ભેગું જવાનું છે. આ આપણી વાડી, ધોળા કલરની કોયડી દેખાય એ આપણી વાડી છે. આપણે અટાણે એક્ટિવા લઈને જઈએ છે. આ છે આપણો કપા. આપણે જવાનું છે આમાં મિત્રો. આ ગાડીમાં જવાનું છે રાણાવાવ. શું કરવા જવાનું છે એ તો મને નથી ખબર. લખનભાઈ આકે. હાલો, આપણે જઈએ છે રાણાવાવ. લખનભાઈ ગાડી હાકે છે. કંડોળા પૂગવા આવ્યા. હાલો મિત્રો, રાણાવાવ પૂગી ગયા છે. આ છે જામનગર ચોકડી.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય. એ કે તમે તો કોઈ દી જોઈ નહીં હોય.
જઈએ. લખનભાઈ હાકે છે. ક્યાં જવાનું છે લખનભાઈ?
સિલીગુડી.
ક્યાં?
સિલીગુડી.
ભરવાની ક્યાંથી છે?
સિલીગુડી.
હા, હવે એ જવાબ દેતા નથી હરખો. ગાડું નખવે છે.
તારો બાપા આવ્યા રાણાવાવ તો રાણાવાવથી જ ભરવાની હોય ને.
રાણાવાવથી ભરવાની છે, હવે ક્યાંથી ભરવાની હોય એ કાંઈ ખબર નથી. હાલો, આપણે પૂગી ગયા છે ફેક્ટરીએ. હવે ક્યાંથી ભરવાની હોય કાંઈ ખબર નથી. ગેટે જઈએ તો ખરી. નીકળી ગાડીઓ જ પડી હો.
બરાબર, જોઈ લ્યો ફેક્ટરી. આ છે ફેક્ટરી. સિમેન્ટ ભરવાનો છે. લખનભાઈ અહીં રાખી દીધી સાઈડમાં.